પટેલ હિતેશકુમાર રામાભાઈ, ગામ સુરજપુર, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. આજ સુધી કામ જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતના બધો ભ્રષ્ટાચાર માટે કામ કરેલા છે લોકોએ, તથા એની તપાસ કરવા આગળ મેં કાર્યવાહી કરી છતાં માલપુરના ડીડીઓ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી સાહેબની મુલાકાત કરી તો બી કશો નિકાલ નથી આવતો. પછી ડીડીઓ સાહેબ મોડાસા એમને રૂબરૂ લેખિતમાં આપ્યું તથા રૂબરૂ મુલાકાતે કે આજ સુધી કોઈ આપેલ નથી. તથા લેખિતમાં આપણા ડીડીઓ સાહેબ તથા કલેક્ટર બેનને બે રજૂઆત કરી તો બી આજ છતાં કોઈ નિકાલ આવતો નથી. પટેલ સંજયભાઈ ડાયાભાઈ 1 કરોડની ભ્રષ્ટાચાર વોટરશેડની અંદર તથા પંચાયતોમાં કરેલા કામ છે. તથા જેડી કન્સ્ટ્રક્શન એ મામા માસીના બંને સગા સંબંધી થઈને કામ કરી રહ્યા છે. તથા મેં આ કાગળિયો કર્યો તો મારો કોઈ નિકાલ આવતો નથી અને હું સામે એમનો કોઈ પેલે કરતો નથી, તો છતાં મને ધમકી, ધાક ધમકી આવે છે. કોઈ બી કારણોસર કોઈ બી મારું કશું થાય તો પટેલ સંજયભાઈ ડાયાભાઈ તથા જેડી કન્સ્ટ્રક્શન આ બંનેની જવાબદારી પૂરી રહેશે.
પટેલ સંજયભાઈ કોણ છે?
પટેલ સંજયભાઈ ડાયાભાઈ તાલુકા પ્રમુખ. તથા એમને મેં ઘર જઈને મુલાકાત કરી કે મામા, આવું બધું શું થા ચાલે એમ વિશે એમને પૂછ્યું હતું મેં કે ભાઈ, આ મારો રોપડો કેમ ભાગમાં નથી આવ્યો? તો એમણે એમ કહ્યું, ભાજપ સરકાર મારી છે, તારાથી જે તોડી લાય એ તોડી નાખજે. એમ બધી રીતે મને ખોટી રીતે ધમકીઓ આપે છે અને કશું કરતા નથી.
અને અધિકારીઓનું શું કહે છે?
અધિકારીઓ થાય કે આગળ ભાજપ સરકાર પ્રમુખ છે તો પ્રમુખના અમે કાર્યવાહી કરીશું, પણ આજ સુધી કોઈ કાર્યવાહી કરતા નથી. બરાબર ને? પ્રમુખ એમ કહે કે તાલુકા પ્રમુખ સંજયભાઈ ડાયાભાઈ એમ કહો, ભાજપ સરકાર મારી છે, તારાથી જે થાય એ તોડી લેજે, આગળ ટકાવારી લઈ જઈને બધા કામ કરે છે, કોઈ કશું થશે નહીં, તારે જે કાગળિયો કરવો એ તું કર, એમ કરીને ધાક ધમકી આપે છે.
કોણ ટકાવારી લે છે?
આ ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ આ બધા ટકાવારી લઈને કામ કરે છે, તારે જે કરવું હોય એ કરી લેજે, એમ ધમકીઓ આપે છે ખુલ્લામાં. આ મુદ્દો એવો છે કે ગ્રામ પંચાયતના લગતા તમામ કામોમાં ભ્રષ્ટાચાર છે.
કેવા કામો?
ગરનાળા અઢી અઢી લાખના બનાવેલા છે, કોઈ પાયા વગરના ગરનાળા છે, બધું ડુપ્લિકેટ રેતી, ડુપ્લિકેટ સિમેન્ટ, કપચી બધું ડુપ્લિકેટ નાખી અને લેવલ કરીને આપી દીધું. 2 મહિનાની અંદર ગરનાળા તૂટી જાય તો ડમર રોડ નાખી અને રિપેરિંગ કરેલા છે. આજ સુધી અત્યારે સબૂતમાં ત્યાં જોડે છે. સુરજપુરની અંદર ગમે અઢી અઢી લાખનો ગરનાળો બનાવ્યો, એકદમ બોગસમાં બોગસ ગરનાળો બનાવ્યો છે.
એવું બન્યું છે કે કામ ના કર્યા અને નવી તકતીઓ મારી?
એ બી હા, કામ નથી થયા તો જૂની તકતીઓ ઉપાડી નવી તકતીઓ બી લગાવી છે. આજે સવાપુરની અંદર આવો, બે કામ, એકથી બે કામ છે તથા
કેટલા કેટલા કામો છે?
આવા પાંચ પંચાયતની અંદર પાંચ પંચાયતો છે.
કઈ કઈ?
એક સાતડા પંચાયત, મૈયાપુર, તિસ્કી, પાડિયા અને જયસિંહપુર. આ એટલું વોટરશેડની બોગસ કામ કરેલા છે ને, નહીં પૂછાય, કરોડોનું નુકસાન કરેલું છે સરકારને.
આ જે કામ કરે છે કોન્ટ્રાક્ટર કોણ છે?
જેડી કન્સ્ટ્રક્શન, તખતપુર.
એ વ્યક્તિ કોણ છે? કોઈ હોદ્દો ધરાવે છે કોઈ?
એ એના લાયસન્સથી કામ કરે છે.
ના,
એના પપ્પા પહેલા દરજી કામ કરતા હતા, અત્યારે એના લાયસન્સ મેળવીને ખોટો આ બધો કામ કરવાનું ચાલુ કરી દીધેલો છે.
અને તમે કીધું ને એ પ્રમુખ કામ કરે છે.
હા, પટેલ સંજયભાઈ ડાયાભાઈ આ મામા માસીઓના છોકરા છે. આ બંને ટકાવારીઓ આપી આપીને બિલ ખોટો રીતે પાસ કરીને કામ કરે છે.
એ ટકાવારીઓ આપે છે એવું કોણ કહેતું હતું?
ટકાવારીઓ પ્રમુખ સંજયભાઈ ડાયાભાઈ કહેતા કે આગળ સુધી ટકાવારીઓ લઈને કામ કરું છું, કશો તારા જે કાગળિયો કરવો એ કર, કશું સરકાર મારી તોડી લેવા નથી, ભાજપ સરકાર મારી છે.
ભાજપ સરકાર મારી છે.
હા, ભાજપ સરકાર મારી છે.
બરાબર. અંદાજે કેટલા કામોમાં ભ્રષ્ટાચાર થયો છે?
અંદાજે ઓછામાં ઓછા 70થી 80 કામોની અંદર ભ્રષ્ટાચાર કરેલો છે એમ. અઢી અઢી ત્રણ ત્રણ લાખનો, ચાર ચાર લાખનો ગ્રાન્ટો પોતાના ગામની શૌચાલય ગામની બનાવવાની જમીનમાં બનાવવામાં એ જે પોતે એમના ગામ ઘરની બાજુમાં બનાવેલા આવેલું છે, વલ્લભભાઈ મગનભાઈના ખેતરમાં. વોટર ગામનું પેલું ગામની અંદર આરો પ્લાન્ટ આવે, ગામની અંદર આરો પ્લાન્ટ લગાવવામાં આવે, પોતે એમના ઘેર લગાવેલો છે. એની તપાસ કરવા હારું માલપુર ડીડીઓ સાહેબને, ટીડીઓ સાહેબને બે રજૂઆત કરી, કોઈ કશું કરતું નથી.
કેટલા સમયથી રજૂઆતો કરો છો?
આ પાંચમા મહિનાથી શરૂઆત કરેલ છે, તો સુધી આજ સુધી કોઈ મારો નિકાલ આવ્યો નથી. હવે હજી નિકાલ નહીં આવે તો હું આગળ ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી ત્યાં સુધી પહોંચીશ.